એમાંય તમે સુરેશ પ્રજાપતિનું નામ આપો તો તમને પ્રિન્ટર ફ્રીમાં આપે છે.
સાહેબ, વોરંટી આપણે ટેબલ રિપ્લેસમેન્ટ આપશું. આવું નથી કે ભાઈ આ કંપનીમાંથી રિપ્લેસ થઈને આવીને પછી તમને આલવાની. ટેબલ રિપ્લેસમેન્ટ ને આખું સેટ આપશું તમને.
જેમાં શું શું આવશે?
ઓગણીસ inch monitor, keyboard, mouse, WiFi adapter, speaker અને શોર્ટકટ કી વાળું પેડ બી તમને મળી જ જવાનું છે.
અને પાછી life time service free.
Life time service સાથે તમને ફ્રી. તમારે કોમ્પ્યુટર કસ્ટમાઇઝ તમારી મરજી પ્રમાણે કરાવો તો પણ અમે અહીંયા કરીએ જ છીએ.
કોમ્પ્યુટરની દરેક એસેસરીઝ તમને અહીંયા વ્યાજબી ભાવમાં મળે છે. લેપટોપ માત્ર બાર હજાર પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. એમાંય ત્રણ મહિનાની વોરંટી આપે, લાઈફ ટાઈમ સર્વિસ ફ્રી આપે છે અને એમાંય તમે આપણો વિડીયો બતાવશો તો દસ ગિફ્ટ તો ફ્રીમાં આપશે. તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, સુરત, વડોદરા કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે સ્ટુડન્ટ માટે કે ઓફિસ માટે લેપટોપ લેવો હોય તો તમને કેશ ઓન ડિલિવરી મળી રહેશે.
અમારે અહીંયા બધી જ બ્રાન્ડમાં ઇમ્પોર્ટ લેપટોપ તમને મળી જવાના છે. તમે જે કેશ ઓન ડિલિવરી મંગાવવા માંગતા હો તો તમારે એડવાન્સ પાંચસો રૂપિયા આપવાના, એ પણ ફ્રી શિપિંગ છે, કોઈ ચાર્જ નથી. અને તમે રૂબરૂ આવીને માંગતા હોય તો તમારે અમદાવાદમાં અમારી બે બ્રાન્ચ છે, લેપીવાલા ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કરીને, જે તમને અમદાવાદ આશ્રમ રોડ સંન્યાસ આશ્રમની સામે જોવા મળી છે. બીજી બ્રાન્ચ અમારી છે વેજલપુરમાં છે, મકરબા રોડ ઉપર.